નમસ્કાર મિત્રો. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસનો હુંકાર, સરકાર બનાવવાની વાત, પરંતુ આ વચ્ચે રાહુલ ગાંધીની ટકોર, કડવા શબ્દો, જાહેરમાં ટોણો. શું શક્તિસિંહ ગોહિલને છૂટો દોર મળવા જઈ રહ્યો છે? શું ગુજરાત કોંગ્રેસમાં મોટા ફેરફારના એંધાણ છે? રાહુલ ગાંધી જાહેરમાં શા માટે બોલ્યા કટુવેણ? ગુજરાત કોંગ્રેસ શા માટે ભૂઠી પડી? શું ગુજરાત કોંગ્રેસે રાહુલ ગાંધી બોલ્યા તેનું કોઈ પાલન આ પહેલા કર્યું જ નથી? આ તમામ મુદ્દા પર વાત કરીએ, વિગતવાર વાત કરીએ, પરંતુ આ પહેલા રાહુલ ગાંધી શું બોલ્યા આપ એક વખત સાંભળી લો.
एक कार्यकर्ता ने मुझे बहुत अच्छी तरह बताया, कांग्रेस पार्टी के कार्यकर्ता ने, राहुल जी कहता है मुझे, राहुल जी ये कांग्रेस पार्टी में एक मुश्किल है, दो तरीके के घोड़े होते हैं, एक रेस का घोड़ा होता है, दूसरा शादी का घोड़ा होता है। ये आप कभी कभी कांग्रेस पार्टी क्या करती है, रेस के घोड़े को शादी में भेज देती है और शादी के घोड़े को रेस में लगा देती है। तो उसने कहा ये आप बंद करा दीजिए, रेस के घोड़े को आप रेस दौड़ाइए और शादी के घोड़े को आप शादी में भेजिए। तो ये हमें गुजरात में करना है। जो रेस का घोड़ा है, जो तैयार है, दौड़ने के लिए तैयार है, उसको रेस में लगाना चाहिए। और जो हमारे शादी के घोड़े हैं, जो हैं वो हैं, उनको हमें शादी में बारात में नचा देना चाहिए।
હવે સાંભળ્યું રાહુલ ગાંધી શું બોલ્યા છે. બે ઘોડા, એક ઘોડો લગ્નનો, એક ઘોડો રેસનો. ગુજરાત કોંગ્રેસ લગ્નના ઘોડાને રેસમાં મોકલે છે અને રેસના ઘોડાને લગ્નમાં મોકલે છે. સીધી અને સ્પષ્ટ વાત છે કે અનુભવી નેતા અને પૂર્વ દિગ્ગજ નેતાઓનું સંગઠનમાં કામ છે, જ્યારે લડાયક આક્રમક યુવા નેતાઓનું ચૂંટણીમાં કામ છે, જે જીતી શકે, જે ગુજરાત કોંગ્રેસને બેઠકો અપાવી શકે, એ પછી લોકસભાની હોય, વિધાનસભાની હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, કોઈ પણ હોય. પરંતુ થાય છે શું ઉલટું, એ રાહુલ ગાંધીનું કહેવું છે. એ પણ એવું બોલ્યા હતા કેટલીક વખત. હવે આ વિશે થોડી ચર્ચા કરી લઈએ કે રાહુલ ગાંધી આવું શા માટે બોલ્યા અને રાહુલ ગાંધી આ બોલ્યા છે તો શું ભૂતકાળમાં તેવું કશું થયું જ નથી? રાહુલ ગાંધી આ વસ્તુ અત્યારે બોલ્યા, પરંતુ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં તેની અસર જોવા મળી ચૂકી છે. જી હા, ગુજરાત કોંગ્રેસે જે રેસના ઘોડા હતા, જે રેસના ઘોડા તેને ખરેખર રેસમાં ઉતાર્યા હતા.
અને જે લગ્નના ઘોડા કહી શકાય, જે હવે સંગઠનમાં કામ આવી શકે, તે ચૂંટણી નહોતા લડ્યા. આ વાત સીધી અને સ્પષ્ટ છે. અમુક બેઠકો માટે, જી હા, અમુક બેઠકો માટે, અમુક બેઠકોમાં કોંગ્રેસ પાસે જાણે કે ઉમેદવાર જ ના હોય એ પ્રકારે ઉમેદવાર મૂકી દીધા હતા. પહેલા વાત કરી લઈએ રેસના ઘોડા વિશે. ગેનીબેન ઠાકોર વાવ જીતતા હતા, બે ટર્મ ધારાસભ્ય રહ્યા, બે હજાર બારમાં હાર્યા, બે હજાર સત્તરમાં, બે હજાર બારમાં શંકર ચૌધરી સામે હાર્યા, બે હજાર સત્તરમાં જીત્યા, બે હજાર બાવીસમાં જીત્યા. ત્યારબાદ કોંગ્રેસે તેમને ટિકિટ આપી અને જીતી ગયા. અમિત ચાવડા, અમિત ચાવડા પોતે લડવા નહોતા ઈચ્છતા, લોકસભા લડવા ઈચ્છતા નહોતા, તેમને મનાવવામાં આવ્યા અને આણંદમાં ઉતારવામાં આવ્યા. થોડું રહી ગયું, બાકી આણંદમાં પણ કોંગ્રેસની કોંગ્રેસના સાંસદ હોત. તે જ રીતે વાત કરીએ તો રાજકોટમાં પણ દિગ્ગજ નેતાને ઉતારવામાં આવ્યા. paresh dhanani નહોતા માનતા, paresh dhanani પોતાને પોતાને ઉમેદવાર નહોતા કહેતા, પરંતુ ત્યારબાદ તેઓ પણ મેદાને ઉતર્યા. paresh dhanani પોતે જો એ એ એ ખરેખર લગ્નના ઘોડા રેસમાં ના ઉતરવા ઈચ્છતા હતા, સામેથી જ પોતે ના પાડતા હતા, છતાં તેમને ઉતારવામાં આવ્યા. paresh dhanani લડ્યા, પોતે રાજકોટ તો દૂર દૂર સુધી છે છતાં લડ્યા હતા. બીજી વાત કરીએ વલસાડ લોકસભાની, અનંત પટેલ ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવે છે, તેને પણ લોકસભા લડાવવામાં આવી. હારી ગયા, પરંતુ વલસાડમાં ફાઇટ ટફ રહી. તમે સૌરાષ્ટ્રનું જોશો તો અમરેલીમાં શિક્ષિત ચહેરો મૂકવામાં આવ્યો, geniben thummar. geniben thummar અમરેલી લોકસભા, તેમાં આવતી મહુવા વિધાનસભા, ગારિયાધાર વિધાનસભાના કારણે કોંગ્રેસ કદાચ ન જીતે, પરંતુ geniben thummar એ ખૂબ જ સારા ઉમેદવાર તરીકે સામે આવ્યા. એ જ વાત રહી જુનાગઢમાં પણ હીરા જોટવાને ટિકિટ આપી કોંગ્રેસે, મજબૂત ઉમેદવાર તરીકે સાબિત થયા. સુરેન્દ્રનગરમાં ઋત્વિક મકવાણા, અમિત ચાવડા, પરેશ ધાનાણીની જેમ જૂના નેતા છે, કોઈ નવા નેતા નહીં, પહેલાનો અનુભવ પણ છે, તેમને ટિકિટ આપવામાં આવી, પરંતુ એ કોંગ્રેસને ખબર હતી કે ત્યાં તેને ફાયદો થઈ શકે છે, એટલે કે એ પોતે લગ્નના ઘોડા તો હતા જ, પરંતુ રેસના ઘોડા પણ હતા. અને સુરેન્દ્રનગરમાં પરિણામ પણ આવ્યું, જીત નથી મળી પરંતુ પરિણામ લઈને આવ્યા. આ થઈ અલગ અલગ વિસ્તારની વાત, અલગ અલગ લોકસભાની વાત. પરંતુ કેટલીક બેઠકો મિત્રો તેવી હતી કે જ્યાં ખરેખર ખરેખર કોંગ્રેસે મોટી ભૂલ કરી હતી. કદાચ કોંગ્રેસ પાસે ત્યાં નહીં હોય ઉમેદવાર, કદાચ કોંગ્રેસ પાસે ત્યાં પૈસા નહીં હોય, કદાચ કોંગ્રેસ પાસે ત્યાં બધું હશે તો પણ ડર હશે, એના ઉમેદવારમાં ડર હશે, તેવી વાતો ચર્ચાતી રહી છે. ગાંધીનગર લોકસભા બેઠક, સોનલબેન પટેલે કેટલો પ્રચાર કર્યો? શું સોનલબેન પટેલ ખરેખર રેસના ઘોડા હતા?
કે નહીં એ આજે પણ સવાલ છે. અમિત શાહ જીતે છે અને મોટી લીડ સાથે જીતે છે. નવસારી બેઠક સી આર પાટીલ મોટી લીડ સાથે જીતે છે ફરી એક વખત, અને ત્યાં પણ નૈષધ દેસાઈને મૂકવામાં આવ્યા. કેટલાય ઉમેદવારને લોકો ઓળખતા પણ નહોતા. નૈષધ દેસાઈના પ્રકરણમાં પણ આ જ પ્રકારનો કેસ હતો. નૈષધ દેસાઈમાં પણ જોવા મળ્યું અને નૈષધ દેસાઈ ગાંધીગીરી પર આવ્યા, પરંતુ પરિણામ ન મળ્યું. સી આર પાટીલ મોટી લીડ સાથે જીત્યા. શું નવસારીમાં પણ કોઈ ચહેરો નહોતો? vadodara lok sabha બેઠક જસપાલસિંહ પઢિયારને ઉતારવામાં આવ્યા, પરંતુ પરિણામ ન મળ્યું. માની લઈએ કે વડોદરા ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, પરંતુ આટલા વર્ષોમાં એક ઉમેદવાર શા માટે ન ગોતી શક્યા? પંચમહાલ, પંચમહાલમાં પણ ઘોડો ખોટો પડ્યો. પંચમહાલમાં પણ પાંચ લાખથી વધુની લીડ. તમે જોશો પંચમહાલ છે, વડોદરા છે, ગાંધીનગર છે, નવસારી છે. આ સહિત તમે અલગ અલગ ઉમેદવાર જોશો તો તમને ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસે ખરેખર કેટલી બેઠકોમાં સંગઠનના વ્યક્તિઓને મૂકી દીધા હતા અને આ માટે રાહુલ ગાંધી બોલ્યા. પરંતુ રાહુલ ગાંધીની વાત અત્યારના સમયે પચાસ ટકા જ સાચી કહી શકાય. તેનું મુખ્ય કારણ એ છે કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ગુજરાત કોંગ્રેસે ખરા અર્થમાં લડાયક નેતાઓને પણ મૂક્યા હતા મેદાને. તેની ઝલક પણ આપણને જોવા મળી અને એક બેઠક પણ ગઈ. પરંતુ નિલેશ કુંભાણી સુરત લોકસભા બેઠકનું શું? ગુજરાત કોંગ્રેસ ત્યાં થાપ ખાઈ ગઈ. આ પ્રકારના નેતાઓને સંગઠનમાં રાખવા જોઈએ, તેને ટિકિટ આપવાનું કહેતા લોકોને એક વખત ચેક કરી લેવા જોઈએ, એક વખત પૂછી લેવું જોઈએ કે આ પાછળ કઈ ગેમ નથી રમાતી ને. સુરતમાં ગેમ રમાણી અને સુરતમાં ચૂંટણી વગર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતી ગયા. આ સહિત બીજી તો કેટલી બેઠકો છે. દાહોદમાં પણ શું થયું? દાહોદમાં પણ એ જ સ્થિતિ જોવા મળી હતી. એટલે કે કેટલી બેઠકો તેવી હતી કે જે ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસ મજબૂતાઈથી આગળ વધી શકત, પરંતુ કાં તો ઉમેદવાર નહોતા, કાં તો મજબૂત ચહેરો મૂકવામાં ન આવ્યો. જામનગરમાં એક પ્રયોગ કરવામાં આવ્યો અને તેનું પરિણામ પણ મળ્યું. poonam madam સામે જેપી મારવિયાએ ટક્કર આપી હતી. આ તમામ વાતો છે, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે રાહુલ ગાંધીનું આ વેણ, કટુ વેણ ગુજરાત કોંગ્રેસને અસર કરી ગયું છે. શક્તિસિંહ ગોહિલ જોતા રહી ગયા રાહુલ ગાંધી આ બોલ્યા ત્યારે, અને શક્તિસિંહ ગોહિલ કદાચ અંદર મનમાં મલકાતા પણ હશે, કારણ કે કોંગ્રેસમાં છેલ્લા ઘણા સમયથી જૂથબંધીની વાતો ચાલતી આવે છે. પરંતુ તમે જોશો છેલ્લી ચૂંટણી, લોકસભાની ચૂંટણી, તેમાં તેની અસર ઓછી જોવા મળી હોય તેવું લાગે છે, કારણ કે દિગ્ગજો પોતે જ ચૂંટણી લડવાની ના પાડતા હતા, કારણ કે તેમને ખબર હતી કે લડશું તો હારી જશું. શક્તિસિંહ ગોહિલ પોતે પણ ચૂંટણી નથી લડ્યા, રાજ્યસભામાં છે, હજુ કાર્યકાળ લાંબો છે, એ એનું કારણ છે.
મુમતાઝ પટેલનું પણ ચેપ્ટર હતું કે ભાઈ ભરૂચ બેઠક પર તમે ઇન્ડિયા ગઠબંધન સ્વરૂપે લડી રહ્યા છો, આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. ભાવનગરમાં પણ હતું, ભાવનગરના જ શક્તિસિંહ ગોહિલ, આમ છતાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ત્યાં. આ તમામ સ્થિતિ હતી અને આ તમામ સ્થિતિ વચ્ચે રાહુલ ગાંધીએ આ શબ્દ ઉચ્ચાર્યા છે, આ નિવેદન આપ્યું છે. આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. કેટલાય કેટલાય દિગ્ગજો, એ પછી અંબરીશ ડેર લઈ લો, એ પછી હાર્દિક પટેલ લઈ લો, દિગ્ગજો કોંગ્રેસની ટપી વંડી ટપીને ભાજપમાં ચાલ્યા ગયા છે. ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસે વિજય મેળવવો હોય, બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં સરકાર બનાવવી હોય તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પાયો છે, અહીંથી શરૂઆત કરવી પડશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક છે અને તેમાં જો કોંગ્રેસ કાઠું કાઢી શકે છે, રેસના ઘોડા મૂકી શકે છે અને ખરેખરી દોડે છે તો કામનું. બાકી રેસના ઘોડા પણ જરૂર સમય પેલું કહેવાય છે ને કે દશેરાના દિવસે ઘોડો ના દોડ્યો, એની જેમ જરૂર પડે ત્યારે કામ ન આવે તો કોઈ પણ જાતની અસર નહીં. રાહુલ ગાંધી ગુજરાતમાં ખાસ ધ્યાન આપી રહ્યા છે, પરંતુ આ તેમનો ટોણો સમગ્ર ટીમને લાગુ પડે છે. ફેરફાર પણ થઈ શકે છે. શક્તિસિંહ ગોહિલને વધુ છૂટો દોર પણ આપવામાં આવી શકે છે અને આવનાર સમયમાં આવનાર સમયમાં નવા ચહેરાઓ સામે આવી શકે છે. હાલ આ તમામ વાત છે રાહુલ ગાંધીના શબ્દો પર. રાહુલ ગાંધીના આ શબ્દો ગુજરાત કોંગ્રેસને પરિણામ નહીં મળે ત્યાં સુધી અસર કરતા રહેશે. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજો જ્યારે લોકો વચ્ચે જશે, મીડિયા વચ્ચે જશે, ત્યારે લોકો તેને, મીડિયા તેને આ યાદ અપાવતું રહેશે કે રાહુલ ગાંધીએ આપને જાહેરમાં આ પ્રકારનું શા માટે કહ્યું. આવનાર સમય બતાવશે. આપનું શું કહેવું છે રાહુલ ગાંધીના શબ્દો પર? આપનું કહેવું છે, શું કહેવું છે કે લોકસભાની ચૂંટણીમાં કયા ઘોડા રેસના હતા? આપનું શું કહેવું છે, લોકસભાની ચૂંટણીમાં કયા ઘોડા લગ્નના હતા, સંગઠનમાં કામ કરે એવા હતા અને એમને ચૂંટણીમાં ઉતારી દેવામાં આવ્યા? શું ખરેખર કેટલી બેઠકો પર કોંગ્રેસ પાસે ઉમેદવાર જ નહોતા? શું ખરેખર ગુજરાત કોંગ્રેસ આવનાર સમયમાં કંઈક નવું જૂનું કરી શકે છે? રાહુલ ગાંધીના શબ્દો તમે કઈ રીતે જોઈ રહ્યા છો? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.